સમાજવાદી પાર્ટી પ્રમુખ અખિલેશ યાદવે ઓપરેશન સિંધુર પીએમ મોદીના વિદેશ પ્રવાસ અને કાવડયાત્રા અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું અખિલેશ યાદવે સ્પષ્ટ રીતે કહ્યું કે પહલગામ આતંકી હુમલા પછી સમગ્ર દેશમાં સર્જાયેલ રાજકીય માહોલમાં ઓપરેશન સિંધુનું વિવેચન અને ખુલ્લી ચર્ચા બંધનકારક છે અખિલેશે પણ આ દલીલ પણ આપેલ છે ઓપરેશન સિંધુ દરમિયાન કોઈ પણ દેશ ભારત સાથે ન હતું એટલે દેશભર અને સંસદીય સ્તરે તેનું વિગતવાર મૂલ્યાંકન અને જવાબદારી જરૂરી છે કાવડયાત્રાને લઈને પણ અખિલેશ યાદવે જણાવ્યું કે તેમના માટે કાવડયાત્રા માત્ર ધાર્મિક સાંસ્કૃતિક ઘટ પણ વધારવાના વાસ્તા છે જેમાં પીડીએ પંચાયતી જાતિ ધર્મ આધારિત ભાવના ભાજપને જેમ રાજકીય પ્રયોગો નહીં તેમણે કહ્યું કે સમાજવાદી પાર્ટી એવા ભાવને પસંદ કરે છે જેમાં સહભાગિતા સેવા અને ધાર્મિક સહિષ્ણુતા એકસાથે હોય તેમણે કાવડમાં રમણીયપણે રાજકારણ કરવાના ભાજપના વિવિધ પ્રયાસો જેવા દર્શાવ્યા વર્તમાન કાવડિયાત્રામાં કેટલીક ઘટનાઓ બાદ રાજ્યના કેટલાક એસપી ધારાસભ્યો દ્વારા પણ વિવાદસ્વર ટિપ્પણીઓ કરવામાં છે ધારાસભ્ય એકબાલ મહોદે કાવડિયોમાં શિવભક્ત કરતા વધુ ગુંડાને મવાડી જોવા મળે છે આમાં નિવેદન કર્યા હતા રજૂઆતના જવાબમાં રાજ્ય સરકાર અને ભાજપે વિપક્ષ પર આસ્થા અને ભક્તિનું અપમાન કરવાનો આક્ષેપ કર્યો છે જ્યારે અખિલેશે ખુદ પોતાને ભેદભેવનું સમર્થન આપ્યું છે અને જણાવ્યું કે ભાવના અને સેવા જ મહત્વની છે રાજકારણ નહીં અખિલેશના નિવેદનોથી સ્પષ્ટ છે કે તેમણે પીએમ મોદી દ્વારા આંતરરાષ્ટ્રીય મુસાફરી ઓપરેશન્સ તથા કાવડ યાત્રા તમામ મુદ્દાઓ પર ખુલ્લી ચર્ચાની માંગણી સાથે સરકારથી સ્પષ્ટતા પણ માંગી છે તેમણે એન્સિન્યુટિવ ने उ, आ करें में पार्टी भावना उस समय हम लोग आपसे और क्योंकि समर्थन सभी दलों ने बीजेपी को दिया सभी सांसद चाहते है की प्राइम मिनिस्टर रहे सदन में और उसके बाद सबकी बात सुनी जाए और फिर जो सरकार को जवाब देना सरकार जवाब देगी

दंगे वही लोग कह रहे हैं दंगा जिन्होंने दिल्ली की 11 साल की सरकार में और यूपी के 9 साल की सरकार में काबड़ियों के लिए कोई व्यवस्था इंतजाम नहीं किया न सुरक्षा का इंतजाम किया न यात्रा कैसे अच्छी चल सके उसके लिए इंतजाम किया लेकिन जो हृदंग हो रहा है उस पर क्या? ये तो मुख्यमंत्री बता सकते हैं क्यों हृदंग हो रहा है जो कह रहा है उसी का रिकॉर्ड देखेंगे आप तो दंगा या कई तरह के मुकदमे उनके ऊपर रहे होंगे